આજ રોજ મહીસાગર જિલ્લાના સમગ્ર બહુજન સમાજને એક નમ્રભરી વિનંતી કરવામાં આવે છે કે આવતા શુક્રવાર છઠ્ઠી ડિસેમ્બરના રોજ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર નિર્વાણ દિન નિમિત્તે સૌ મહીસાગર જિલ્લાના વડીલો, ભાઈઓ, બહેનો, યુવા મિત્રો, જે મહીસાગર જિલ્લાની ચિંતા લઈને ચાલનારા આપણા રાષ્ટ્રીય નેતા રાષ્ટ્રીય નેતા અને આપણા વડગામના ધારાસભ્ય શ્રી જિજ્ઞેશભાઈ મેવાણી સાહેબ, જેઓ મહીસાગર જિલ્લાના ચારસોથી વધુ ગામોમાં પ્રવાસ કરી એક લોકજાગૃતિ લાવ્યા બાદ જે ડો મહીસાગર કલેક્ટર શ્રી નેહા કુમારી શ્રીએ જે સમાજને અપમાન થાય તેવા શબ્દોનું ઉચ્ચારણ કર્યા હોય, તે અનુસંધાનમાં છઠ્ઠી ડિસેમ્બરના રોજ સમગ્ર મહીસાગર જિલ્લાના બહુજન સમાજ એક બની નેક બની સોનેલા ખાતે અગિયાર વાગે શુક્રવારના રોજ પહોંચવાનું છે, જેમાં ગુજરાત રાજ્યના એસસી, એસટી, ઓબીસી, માઇનોરિટીના સમગ્ર સંસદ સભ્યો, ધારાસભ્યો શ્રીઓ, ચૂંટાયેલા પ્રતિનિધિઓ સહભાગી બનવાના હોય. જેના અનુસંધાનમાં આપણે શુક્રવારના રોજ છઠ્ઠી ડિસેમ્બરના રોજ ફક્ત વડીલો, ભાઈઓ, બહેનોએ બે કલાક કિંમતી સમય આપી, આપણે સરકારશ્રીનો વિરોધ નથી નોંધાવવાનો, આપણે ફક્ત કલેક્ટર શ્રી નેહા કુમારીએ જે દલિત સમાજ સામે ઠેસ પહોંચે તેવા શબ્દોનું ઉચ્ચારણ કર્યો હોય તેના અનુસંધાનમાં આપણે લડત આપવાની છે, જેથી સમગ્ર બહુજન સમાજના કોઈપણ પક્ષના વ્યક્તિઓએ પણ બાબા સાહેબ થકી આપણે ગાડી બંગલાવાળા બન્યા છીએ, તો બાબા સાહેબની યાદમાં પણ આપણે બધાએ છઠ્ઠી ડિસેમ્બરના રોજ સોનેલા ખાતે અવશ્ય પધારવાનું છે, જેથી આપણાને ન્યાય મળે. અને જિજ્ઞેશભાઈ જે એક મહિનાથી મહેનત કરી રહ્યા છે તેમના અનુસંધાનમાં આપણે તેમની પાસે સાથે સહભાગી બનવાનું છે. જિજ્ઞેશભાઈને પગે ફ્રેક્ચર હોવા છતાં મહીસાગર જિલ્લાના અલગ અલગ ગામડાઓમાં બેઠક કરી અને બહુજન સમાજમાં જાગૃતતા લાવ્યા છે. ન્યાય કેવી રીતે મેળવવાની તેની પ્રણાલીમાં રાત દિવસ મહેનત કરતા હોય છે આપણા જિજ્ઞેશભાઈ. જેથી સમગ્ર મહીસાગર જિલ્લાના બહુજન સમાજને ફરીથી એક નમ્રભરી વિનંતી કરું છું કે અપીલ કરું છું કે આપણે સૌએ મહીસાગર જિલ્લામાં શુક્રવારના રોજ કિંમતી સમય આપવાનો વિનંતી કરું છું. સરકાર આઝાદ.